રાવલવાડી રીલોકેશન સાઈટ ખાતે હનુમાન જન્મોત્સવ અને પાટોત્સવની ભવ્ય ઉજવણી. ભુજ નવી રાવલવાડી રીલોકેશન સાઈટ પર હનુમાન જન્મોત્સવ તથા મોમાઈ માતાજી અને ક્ષેત્રપાળ દાદા મંદિર પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો ભક્તિભાવ સાથે ઉજવાયા હતા. ટેકરીવાળા સ્વયંભૂ હનુમાન મંદિરે ચૈત્રી સુદ પૂનમના દિવસે સવારે શરૂ થયેલા કાર્યક્રમો રાત્રિના મહાપ્રસાદ સુધી સતત ચાલ્યા હતા. દિવસની શરૂઆત હોમ હવન સાથે થઈ હતી, જેમાં દાતાશ્રી સંદીપભાઈ બેલીમ (યુએસ પીઝા, ભુજ) અને સહયોગી દાતાશ્રી શેખર પાંડે (સીમંધર સિટી, ભુજ) વાળાઓનો સહયોગ મળ્યો હતો. હનુમાનજી મંદિરે દર્શનાર્થે દિવસભર શ્રદ્ધાળુઓનો ઉમટેલો જનમેળો જોવા મળ્યો હતો. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના મુખ્ય દાતા સ્વર્ગસ્થ લક્ષ્મીબેન બીજલભાઈ આહીર હતા, જેઓના પુત્ર વિયોગ સંદીપભાઈ આહીર અને યશવીર સંદીપભાઈ આહીર (સીમંધર સિટી, ભુજ) દ્વારા મહાપ્રસાદ આયોજન કરાયું હતું. આ શુભ પ્રસંગે ભુજ નગરપાલિકા વોર્ડ નંબર આઠના કાઉન્સિલર મનીષાબેન ધવલભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહી ધર્મ અને સાંસ્કૃતિક એકતાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને ભક્તિમય અને વ્યવસ્થિત બનાવવામાં વિવિધ આગેવાનો તથા કાર્યકરોનો મહત્વનો ફાળો રહ્યો હતો, જેમાં એડવોકેટ પ્રભુદાનભાઈ ગઢવી, જગદીશભાઈ ગોર, પુરુષોત્તમ ભારતી બાવાજી, દિનેશભાઈ ડોડિયા, જયેશભાઈ ઠક્કર, ખેંગારજી જાડેજા, સુજાનસિંહ જાડેજા અને અરવિંદસિંહ જાડેજાનો ઉમદા સહકાર રહ્યો હતો. હનુમાન જન્મોત્સવ અને પાટોત્સવની આ ભક્તિમય ઉજવણી સમગ્ર વિસ્તાર માટે આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત બની રહી હતી. ભક્તો દ્વારા દિવસભર સેવાના કાર્યો તથા ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાયો હતો. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
જગદીશભાઈ રાજગોર, ટોપિલ સોસાયટી. અહીં સહયોગનગર નવી રાવલવાડી ખાતે સહયોગનગર પાસે આવેલ શ્રી સ્વયંભૂ હનુમાન મંદિર આજે હનુમાન જન્મોત્સવ પ્રસંગે સવારના હોમ હવન, સાંજના આરતી અને રાત્રે મહાપ્રસાદનું આયોજન પાસે આવેલી સોસાયટી સહયોગનગર, ટોપિલ સોસાયટી, રોટરી નગરના રહેવાસીઓના દાતાશ્રી તેમજ રોટરી નગર પાસે આવેલી સોસાયટીના રહેવાસીઓના સહયોગથી આયોજન કરેલ છે. આ પૌરાણિક મંદિર છે. દર વર્ષે અમે આયોજન કરીએ છીએ. આ પૌરાણિક મંદિર પહેલે ડેરીથી શરૂઆત કરી આજે આયો ભવ્ય આયોજન અમે દર વર્ષે કરીએ છીએ અને આજે પણ આ આયોજન કરેલ છે.
સ્વયંભૂ હનુમાનજી મંદિર ટેકરીવાળા હનુમાનજી તરીકે ઓળખાય છે. સહયોગનગર ભુજ મધ્યે મંદિર આવેલું છે દાદાનું, જ્યાં દર વર્ષે અમે હનુમાનજીનો જન્મોત્સવ તેમજ મોમાઈ માતાજીનું મંદિર અને શ્રી ખેતરપાળ દાદા મંદિરનો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અને ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છીએ. આ વખતે પણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન છે, જેમાં સવારના ભાગમાં હોમ હવન અને સાંજે સાત વાગે મહાઆરતી તેમજ મહાપ્રસાદનો લાભ લેવા સર્વે ભક્તોને તેમજ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી રામ.
જય શ્રી
હનુમાન દાદાની જય.
હું દિનેશ એમ ડુડિયા, શેરી નંબર પાંચ, શહેરનગરનો રહેવાસી. આ સ્વયંભૂ હનુમાન મંદિર દર વર્ષે મહાઆરતી, મહાપ્રસાદ, ત્રણ સોસાયટીના સહયોગથી રોટરી ટોપિલ સહયોગનગરના ભાઈચારાની કરીએ છીએ પ્રોગ્રામ દર વખતે એકજૂટ રહીને. આ પ્રસંગે મહાપ્રસાદ રાખેલ છે, મહાઆરતી પણ રાખેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.